ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેની ત્રણ બેઠકો બિનહરીફ થઈ છે. રાધનપુર બેઠક પરથી શંકર ચૌધરી બિનહરીફ થયા છે. રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે. રાધનપુર બેઠક પર અન્ય કોઈએ ફોર્મ ન ભરતા બિનહરીફ થયા હતા. થરાદ બેઠક પર ડિરેક્ટર પદે પરબત પટેલ બિનહરીફ થયા હતા. અમીરગઢ બેઠક પરથી ભાવાભાઈ રબારી બિનહરીફ થયા છે. નિયામક મંડળની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. તો અહીંયા બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેની ત્રણ બેઠકો બિનહરીફ થઈ છે. રાધનપુર બેઠક પરથી શંકર ચૌધરી બિનહરીફ થયા છે. રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે. રાધનપુર બેઠક પર અન્ય કોઈએ ફોર્મ ન ભરતા અહીંયા બિનહરીફ થયા છે. થરાદ બેઠક પર ડિરેક્ટર પદે પરબત પટેલ બિનહરીફ થયા હતા. ભાવાભાઈ રબારી બિનહરીફ થયા છે અમીરગઢ બેઠક પરથી. નિયામક મંડળની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ હતો ત્યારે બિનહરીફ ચૂંટણીને લઈને અહીંયા જે ચૂંટણી માટેની જે ત્રણ બેઠકો છે બિનહરીફ થઈ છે તેને લઈને સમાચાર મળી રહ્યા છે. રાધનપુર બેઠક પરથી શંકરભાઈ ચૌધરી બિનહરીફ થયા છે. રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે. ત્યારે રાધનપુર બેઠક પર અન્ય કોઈએ ફોર્મ ન ભરતા બિનહરીફ થયા હતા. ત્યારે થરાદ બેઠક પર પણ ડિરેક્ટર પદે પરબત પટેલ બિનહરીફ થયા છે. અમીરગઢ બેઠક પરથી ભાવાભાઈ રબારી બિનહરીફ જાહેર થયા છે. અહીંયા નિયામક મંડળની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો ત્યારે એક સાથે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેની ત્રણ બેઠકો બિનહરીફ થવાના સમાચાર સામે આવ્યા હતા. જેમાં રાધનપુર બેઠક પરથી શંકરભાઈ ચૌધરી બિનહરીફ થયા છે. ત્યારે રાધનપુર બેઠકની વાત કરીએ, ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ થયા છે. રાધનપુર બેઠક પર અન્ય કોઈએ ફોર્મ નહોતું ભર્યું અને જેના કારણે બિનહરીફ જાહેર થયા છે. શંકર ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે. રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે. બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેની આ ત્રણ બેઠકો કે જે અહીંયા બિનહરીફ થઈ છે ત્યારે શંકર ચૌધરી બિનહરીફ થયા છે રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાધનપુર બેઠકના ડિરેક્ટર પદે શંકર ચૌધરી બિનહરીફ, શું વિગતો?
વિક્રમ, એશિયાની સૌથી મોટી ગણાતી સહકારી સંસ્થા એટલે બનાસ ડેરી અને બનાસ ડેરીના નિયામક મંડળની ડિરેક્ટરની ચૂંટણી જાહેર થઈ છે અને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો ત્યારે સૌથી મોટી બોણી વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, જે વર્તમાન ચેરમેન પણ છે, તે બિનહરીફ થયા છે. સાથોસાથ થરાદની બેઠક ઉપરથી પૂર્વ મંત્રી પરબતભાઈ પટેલ પણ બિનહરીફ થયા છે અને એક અમીરગઢ બેઠક ઉપરથી, એટલે ત્રણ બેઠકો બિનહરીફ થઈ છે. ગઈકાલે જેને કહી શકાય કે પરબતભાઈ પટેલે જ્યારે હરિભાઈ ચૌધરી સહિત લોકોએ ફોર્મ ભર્યા ત્યારે કીધું હતું કે ભાજપમાં ભાજપ સામે નહીં રહે ને, પરંતુ ત્યારે એમણે કહ્યું હતું કે બિનહરીફ બની, પણ બિનહરીફમાં પોતે બિનહરીફ થઈ ગયા એ આજે જાહેર થયું છે. થરાદ બેઠક ઉપરથી પરબતભાઈ બિનહરીફ, શંકરભાઈ ચૌધરી જે રાધનપુર બેઠક ઉપરથી અને એક ભાવાભાઈ રબારી જે છે એ અમીરગઢ બેઠક ઉપરથી, એટલે ત્રણ બેઠકો બિનહરીફ છે. હવે જોવાનું એ છે કે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો અને એમની સામે કોઈ ફોર્મ ન ભર્યા એટલે બિનહરીફ થયા છે. હવે ભાજપ સામે કોઈ ભાજપના અગ્રણીઓને આવશે, એમની સામે શું કાર્યવાહી થાય છે એ બહુ જોવાનું છે, કારણ કે મેન્ડેટ છે એ સહકારી સંસ્થામાં ખૂબ મહત્વનો છે. હવે પ્રદેશ કક્ષાએથી આવે છે, ભાજપના કમલમમાંથી આવે છે. હમણાં જ દૂધધારાની ચૂંટણી જે થઈ એમાં મેન્ડેટવાળા જીત્યા અને મેન્ડેટની સામે બળવો કરનારાનો પરાજય થયો છે. ત્યારે બનાસકાંઠામાં શું થાય છે, ભાજપ સામે ભાજપ આવે છે કે નહીં એ જોવાનું રહ્યું. પણ અત્યારે શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ પટેલ અને ભાવાભાઈ રબારી આ ત્રણ બેઠકો નિયામક મંડળમાં બિનહરીફ થઈ છે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.